Welcome back. વિરામ બાદ મહત્વના સમાચાર. Mahesana માં નસબંધી કાંડની તપાસ દરમિયાન ખુલાસો થયો છે. આરોગ્ય વિભાગે એક ઓપરેશન માત્ર કાગળ પર દેખાડ્યું છે. કડી તાલુકાના મોઢા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આ ઘટના છે. કલ્યાણપુરના મજૂરનું કાગળ પર જ ઓપરેશન બતાવ્યું છે. કડીમાંથી કુલ 6 કેસ અડાલજ મોકલવામાં આવ્યા હતા. 5નું ઓપરેશન કરવામાં આવ્યું હતું. સમગ્ર મામલે તાલુકા આરોગ્ય અધિકારી કાર્યવાહી કરશે. તો Mahesana માં નસબંધી કાંડની તપાસમાં એક બાદ એક ખુલાસા સામે આવી રહ્યા છે. આરોગ્ય વિભાગે એક ઓપરેશન માત્ર કાગળ પર દેખાડ્યું હોવાનું સામે આવ્યું છે. કડી તાલુકાના મોઢા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આ ઘટના છે. વધુ વિગતો સાથે સંવાદદાતા તેજસ જોડાઈ ચૂક્યા છે. તેજસ, નસબંધી કાંડની તપાસમાં એક બાદ એક ખુલાસા સામે આવી રહ્યા છે.
બિલકુલ બંસી, કહી શકાય કે નસબંધી કાંડ જ્યારથી થયો ત્યારથી તપાસમાં અનેક જે છે તે ચોંકાવનારા ખુલાસા એક બાદ એક સામે આવી રહ્યા છે. કેટલાક જે છે તે દર્દીઓની પરિવારની સંમતિ વગર જે છે તે નસબંધીનું ઓપરેશન કરી દેવાનું સામે આવ્યું હતું, તો કેટલાકને મરજી વિરુદ્ધ કહી શકાય કે લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ભાગી જવાના કારણે તેમનું નસબંધીનું ઓપરેશન ન થયું હતું એટલે તે બચી ગયા હતા. પરંતુ વધુ એક જે છે તે ખુલાસો હાલમાં તો સામે આવવા ગયો છે. જે પ્રકારે વાત કરીએ તો કડી તાલુકાના મેઢા પીએચસી જે છે તે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જે છે તે એક આરોગ્યકર્મી દ્વારા કાગળ ઉપર જ જે છે તે એક નસબંધીનું ઓપરેશન બતાવવાનું સામે આવ્યું છે. 6 વ્યક્તિઓના ઓપરેશન જે છે તે થયા હોવાની માહિતી આપવામાં આવી હતી, પરંતુ માત્ર 5 જ લોકોને અડાલજ જે છે તે હોસ્પિટલ ખાતે ઓપરેશન કરવામાં લઈ જવામાં આવ્યા હતા. પરંતુ એક વ્યક્તિનું જે છે તે ભૂતિયા ઓપરેશન કહી શકાય કે માત્ર કાગળ ઉપર જ ઓપરેશન થયું હોવાનું સામે આવતા હાલમાં તો જે છે તે તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા જે છે તે આરોગ્ય કર્મીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. અને ચોંકાવનારી વિગતો એ સામે આવી છે કે આ કાગળ ઉપર ઓપરેશન થયું તો મેડિકલ ઓફિસરે શું આનું મોનિટરિંગ કર્યું હતું કે કેમ, આની તપાસ કરી હતી કે કેમ, તે પણ અનેક સવાલો ઉભા થવા જાય છે. અને હજુ જો આની તપાસ ઊંડાણપૂર્વક થશે તો અનેક લોકો કહી શકાય કે જે છે તે કર્મચારીઓના નામ પણ સામે આવી શકે છે. જી
જી તેજસ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. અને હવે વાત કરીશું દાદા દમદાર 2 વર્ષ શાનદાર.